હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આપણે આવી ગયા વાડીએ, અને વાડીએ આવી ગયા એમ તો ધીમા ધીમા રેડા તો બેક આવી ગયા હે, પણ અત્યારે હવે થોડુંક એવું લાગે કે કદાચ ખુલ્લું થઈ જાય હે, તડકી નીકળી હતી. અને આપણે આજ માણસો હે ચાર જણા, એટલે કે મગફળી નીંદવાનું કામ છે. તો આપણે નૈના ને એને કઈ હવે માણસો તો કયું ના વર્ગી ગયા, પણ આપણે જરેક મોડા થઈ ગયા હો.
આપણે પાર્થેશ્વર મહાદેવનું લિંગનું વિસર્જન આપણા કુવામાં જ કરી છે દર વખતે.
હા, માટીના હોય એટલે કઈ વાંધો નહીં, કૂવામાં વિસર્જન થઈ જાય.
કુવો આજ તો આખો ભર્યો છે. હર હર મહાદેવ હર.
હા, માટીના રહ્યા એટલે ઓગળી જાય.
હા, ઓગળી જાય એટલે આપણે કુવામાં દર વખતે વિસર્જન આમ જ કરી. હવે હું જાઉં નીંદવા, તમે ઘરે દૂધ મૂકી આવો, પછી પાછો ચા લઈને આવજો ન્યા.
ચા લગી આરામ કરો.
તમે ન કરી ક્યાં નીંદવા, આરામ જ કરવાનો. એટલે આપણે નક્કી કરી લીધું, હવે આપણે એકલી હોય તો એમ થાય કે તમે નીંદ આવો, માણસો કહી દીધા એટલે હું તમને સીંધું જ નહીં કે મને નીંદ આવો એમ.
આપણે એને નીંદવું નથી ફાવતું. હજી એક તો મેન પ્રશ્ન તો કે નીણ થઈ રહી છે, એટલે પેલા નીણ ગોતી આવું.
હા, અને આજે નીણ એ પપ્પાએ નાખી, શીકું મને સડી, મને છે એલર્જી કે આ ભૂકો હવે જૂનો થઈ જાય ને એની ધૂળ ઉડે ને એટલે સિક્કું ચાલુ થઈ જાય. એટલે હું તો નીણ નાખું જ નહીં, લીલું ખડ વાટી નાખવું પડે, ભૂકું તો ઓછું જ નાખું, કોઈ ન હોય તો ક્યારેક નાખવી પડે.
હા, અને આપણે પેલો પ્રશ્ન આવ્યો આ વરસમાં નીણ ઘટી એવો, કોઈ દી દસ વરસમાં નીણ નથી ઘટી.
નીણ ખેડૂત હે ને લે ને એટલે પૂરી પડે જ નહીં, ઘટે જ.
હા,
ઘરની હોય ને તો ન ઘટે. આ વર્ષે તો ઠીક હવે ઘટે, આવતે વર્ષે ઘટશે જ નહીં. ચૌદ વીઘાની માંડવી છે એટલે ન ઘટે. અને આ તો આપણે ઓલી વખતે ચાર વીઘા
આ દસ દી નો પ્રશ્ન જ છે. હમણાં મકાઈ થઈ જાય ને મકાઈ ખૂટશે ને ત્યાં પાછું ખડ થઈ જાય, એટલે પછી નો વાંધો આવે.
કે તમે નીણ ગોતી લ્યો, ડાયુને ન હાલે, નીણ ઓછી પડે.
હા, જો આપણે આવી ગયા છીએ અદાવાળા ખેતરમાં, કારણ કે આપણે કામ છે માંડવી નીંદવાનું ચાલુ, અને આપણે આવ્યા છીએ ચા પાણી લઈ, એટલે ચા પાણી પાઈ દીધા અને નીંદવા વર્ગી ગયા હે. એક નૈના નીંદે હે, બે માણસો બીજા હે આપણી વાડી વાળા, અને એક છે નાનજી બાપા. એમ કરીને ચાર જણા નીંદે હે.
હા,
એટલે નીંદતા તો કઈ વાર નહીં લાગે, પણ હવે હકીકત તો નૈનાને ખબર હોય કેવું ખડ છે ને હું વાર લાગશે.
તો મને ખબર હોય, તમે ચા દેવા આવ્યો હોય ઊભા ઊભા કઈ એમાં ખબર ન પડે, એક ક્યારો લ્યો તો ખબર પડે કે હું આમાં છે એમ, કેટલી વાર લાગશે એમ.
એટલે મારો અંદાજ એવો હે કે વીઘે એક જણો જોહે.
આમાં હે ને કાલ હાન થાય ને તો કાંઈ નહીં રે. આ એક ઉથલવા બહુ ખરડતું, પછી આમ જાહું ને એમ નહીં હોય. અને આજે એક મેઇન પ્રશ્ન કે છે, આપણે વિડીયોમાં છે જ અવાજ કે આ તે આવશે, આપણે માઇકની પિન ખોવાઈ ગઈ છે, એટલે આ માઇક આપણે ત્રીજું લીધું, એટલે હવે ચોથું મગાવશું.
હા,
એમ તો આ બધું અઘરું છે, માઈક હાચવવા ભેગા કામ કરતા કરતા. એટલે પીર આપણે કાલ ખેતલા બાપા એ ખોઈ આવ્યા છે.
હા,
એટલે આજના વિડીયોમાં હમણાં ચાર પાંચ દી એવો પ્રશ્ન રહે જ, અવાજ હરખો નહીં આવે, પવન આવશે, પણ પછી માઇક આવી જાય ને તો એ પાછું સેટિંગ આવી જાય.
અને આપણે ખડમાં તો એવું છે કે આંબલી છે અને દૂધેલો ઈ ખડ નથી બર્યું, કારણ કે આપણે દવા મારી રીતે આઈરિસ, એટલે આઈરિસ થી દૂધેલો અને આંબલી ખડ નથી ભરતું. અને આપણે આ માંડવી મહિનો દીની થઈ ગઈ છે, હજી એક ફરજ હાથે હાયલું છે, કારણ કે આમાં રેસ કઈ ગયું, જમીન એકદમ છે ભીની.
ખબર પડી હવે.
એટલે હવે જો વરાપ થાય તો હાલી જાય, નકર હજી હાથી હાલશે નહીં. પણ તોય કઈ એટલું બધું ખડ ન કહેવાય આમ જોઈને તો.
ના ના, એ કઈ ખડ નો કહેવાય, આપણે તો ખબર છે ખડ નો કહેવાય, કારણ કે એક જણો એક વીઘા નીંદી નાખતો હોય તો પછી શું ખડ કહેવાય?
હા, અને એક જણું તો સામાન્ય ગમે તે દી જોઈ, ગમે એવું હાથી હાયલું હોય ને તોય જોઈને આ ખડ થયું એનું કારણ તો શું છે કે પારા પારા માથે જ થયું, અહીંયા હાથી તો હાલે નહીં કઈ.
હા હમ
અને આપણે મેન પ્રશ્ન તો નાનજી બાપાનો છે કે કોમેન્ટમાં કહેતા હોય કે નાનજી બાપાને વિહામો દ્યો, પણ નાનજી બાપાને વિહામાની જરૂર નથી, કારણ કે હંધાઈની મોર રહે છે.
અત્યારે દેખાય જ છે.
આ જો આ બધા વાહે છે, નાનજી બાપા મોર છે. અને નાનજી બાપાને આપણે કહી તો નાનજી બાપા તમે વિહામો ખાવ તો
વિહામો થોડોક ખવાય.
ઈ એમ કહે કે વિહામો ખાઈને તો શરીર બગડી જાય કે.
વિહામો ખાય તો પછી શરીર આળસુ થઈ જાય.
અને આ હેતી કે શરીર નરવું રે કા.
હા
અને નાનજી બાપાને કઈ જરૂર નથી કામ કરવાની, કારણ કે નાનજી બાપાને બે ભાઈઓ છે, કઈ ઘટે નહીં એવા.
હા, કાંઈ ઘટે નહીં હો,
અને નાનજી બાપાને એક ભાઈ અમદાવાદ રહે, એક ભાઈ રહે રાજકોટ, અને કરોડપતિ હે, કઈ ઘટતું નથી. પણ નાનજી બાપાને સિટીમાં ફાવતું નથી, મેન પ્રશ્ન એ છે.
ફાવતું નથી.
નાનજી બાપા તમે ગયા તા ને અમદાવાદ તો,
હા, બે સારવાર લઈ ગયા ભાઈઓ, ત્યાં ફાવ્યું નહીં, શરીર બગડી જતું હતું.
પણ તમને ફાવ્યું નહીં, સમજાઈ ગયું, અહીંયા બેઠા બેઠા ફાવે નહીં.
બેઠા બેઠા પગ પકડાઈ જતા હતા, પછી આવતો રહ્યો.
અને હોસ્ટેલમાં કેમ છોકરા મૂક્યા હોય એવી પોઝિશન થઈ જતી હોય.
હા, નકર હા, આપણે જેમ છોકરા હોસ્ટેલમાં હોય અને ફોરવે નહીં ને એવું ત્યાં થાય, એટલે એના કરતા અહીંયા મજા આવે નાનજી બાપાને. અને જ્યાં મજા આવતી હોય ને ત્યાં જ સારું, ફાવે નહીં ત્યાં નકામું.
નો ફાવે ને શું કામનું ભાઈ.
નકર અહીંયા નાનજી બાપાને બેઠા બેઠા ખાવાનું છે, અહીંયા કઈ કોઈ કેમ નથી કઈ કા નાનજી બાપા?
હા, ત્યાં કાંઈ ઘટતું જ નથી.
હા, દયા હે માતાજીની એને.
દયા થઈ ગઈ એટલે પરેશ બહુ સારી થઈ ગઈ, કાંઈ નહોતું.
હા, તો જ સારું. તમે કહેતા હતા ને કે કઈ ઘટતું નથી એવું છે બધું.
આ એમ માનો કે આર્મી વાળો તો લગભગ દોઢ લાખ ને આડે વાળે મહિને.
રોજ મહિને દોઢ લાખની આવક છે એને, તો એને કઈ ન ઘટે.
ભાઈ પૈસા મોકલે, મેં બંધ કરાવી દીધા. મેં કહું બંધ થઈ જાય ને ભાઈ, અહીં કાંઈ કરતું નથી.
નાનજી બાપાને પૈસા મોકલે કે
નાનજી બાપાને એના ભાઈ પૈસા મોકલાવતા, પણ નાનજી બાપા કે મારે જેટલું જોઈને એટલું અહીં કમાઈ લઉં છું, કે મારે પૈસાની જરૂર નથી, એટલે નાનજી બાપાએ બંધ કરી દીધા.
હા.
અને આપણે આ ખેતર જા માંડવી કમ્પ્લીટ થઈ ગઈ, કઈ ઘટતી નથી, ખાલી એક ફર નીંદાઈ જાય ને એટલે પ્રશ્ન હલ થઈ જાય.
નીંદાય તો કેદુનું ગયું હોય, પણ આમાં અંદર ખેતરમાં આવવું તો જોઈએ ને, કેમ આવવું? આવી રીતે ખૂજતા જાય. જો અત્યારે એમ તો ખૂજતા જ જાય છે.
હવે એવું જ નહોતું, એમાં તો કે પ્રશ્ન હતો, નકર તો આપણે તો આઈ જઈએ એક એક દી કે આજે ચાર જણા કાલે આઠ જણામાં નીંદાઈ જાય, તો તે દી આઠેય નો જો ચાર જણામાં નીંદાઈ જાત.
હા હા
પણ મેન પ્રશ્ન તો આમાં હલાય એવું જ નહોતું. આપણે
નહોતું. હા, એટલે ઈ પ્રશ્ન રે. ટાઈમ થયો છે સાડા પાંચ, એટલે આપણે સાડા પાંચે નીંદવાનું મૂકી દીધું છે ને આપણે ખડ તો એમ હતું જ, એટલે પાથરા કાઢવાના છે. એટલે દેવાંશી પપ્પાને પાથરા કાઢવાનું કામ તો સારું ફાવે, એટલે એ આવી ગયા છે લુગડા લઈને બે પાથરા કાઢવા. એ કે પાથરા હું કઢાવીશ કે હાલો, એ કે કીધું સારું, જે કામ કરો એટલું કામ કરાવો એ સારું. અને હવે આપણે આમાં નીંદવાનું પાછું હું આયોજન કરવાનું છે ને એને પપ્પાને ખબર છે.
આપણે પાથરા તો હે ને કઈ એટલા બધા નથી, પણ ઓલું શું હે કે કાપા બાંધીને રખડવું નહીં, ખોટા ખોટા થાકી જાય ને એક તો રેડા આવ્યા રાખે અને કંટાળો આવે. બાકી માથે અહીં એક ભારી નથી થાય એમ એટલું ખડ છે, પણ તેમ છતાંય વાહુ અહીં પાથરા કાઢી નાખીને તો સારું, કારણ કે જેટલું નીંદાય હાંજે એટલા હાંજે પાથરા નીકળી જવા જોઈએ.
હા, એ તો એટલું જ.
નીકળી જાય ને અને કદાચ ને વરસાદ આવી જાય ને પાથરા રહી જાય તો એમાં પછી વીસી વ્યાય.
હા,
એટલે વાહુ વાહી નીકળી જાય ને તો આપને મજા આવે ને ઓલી પાસે એક રે બે દી વહી જાય ને પછી કાઢવાય ને, હા પછી જોવું પડે અને ધ્યાન રાખવું પડે ને આ પરબાર નીકળી જાય.
એ દાંતેડી લઈને ઉસકાવીને કાઢવા પડે. હા, એટલે હું તમને શું કહું છું કે આપણે તુવેર વાવી છે કે નહીં? હમ
તુવેરનું હે ને આયોજન હું તો બંધ રાખું છું કે નથી વાવવું એવું મારો અંદાજ છે.
હમ
એનું કારણ છે કે હજી આ પારા નીંદવાના બાકી છે અને વરસ સારું થઈ ગયું, હવે પાણી સડી ગયા માતે દેહથી, સૈણા કે વાવી દેવું જીરું કંઈક.
એવું કરવું છે.
હા
સારું, તમે કયો એમ કરી આપણે.
સૈણા જીરું વાવી દેવું તો નહીં હાલે
તમે કયો એમ, મેં જ ન કીધું. મને તમે એમ કે આ કામ કરી નાખે એટલે આપણે કામ કરી નાખી.
એમ ના, એક નિર્ણય લઈએ ના કરતા બે જણા લઈએ તો વધારે સારું એમ.
હું તમે કયો એમ. હા,
પણ જો વરસાદ ઓછા હોય ને તો આપને એવું થાય થોડું કે તુવેર દાળ વાવી દઈ તો સારું એમ.
એટલે આ પારા એની હાટું જ કર્યા છે કે ઓછા વરસાદ હોય આપણે વરસ તો કઈ ખબર હોય નહીં, નકર આ પારાનું ખડ એમાં જ છે.
હા એટલે આપણે તો તુવેર દાળનું માંડી વારી.
હા,
તો બે દી નીંદવાનું જારવો એટલે જે કઈ પડવાનું હોય એ પડી જાય અને પાટલા હાલી જાય અને ચોખ્ખું થઈ જાય.
હા,
પછી નિરાંતે ક્યાંક ક્યાંક રે નીંદા રાખજો.
પછી વારે નથી લાગે એમ, ખાલી હાયરું ચોખી કરતા કઈ ન પારામાં જ વાર લાગે. તો એને બેઠા બેઠા અસલ નીંદે રાખી છે ને બપોર પછી તો.
આ પારાની માંડવી મેં કોઈ દી વાવી નથી. પેલી ફરે વાવી વાવીને તો આપણે પારા નથી બાંધતા, વખેડી માંડવી વાવી પણ એ જેવી રીતે આપણા ઘરના વાવી ને એવી રીતે વગર પારાની.
હા,
આ તો તુવેર નો પ્લાન હતો ને એટલે પારા બાંધતા, નકર કાંઈ પારા બાંધી નહીં આપણે.
હમ
કાંઈ વાંધો ને, જી થઈ ગયું પારા બંધાઈ ગયા, માંડવી ઉગી ગઈ, જી થઈ ગયું ને હવે હાથે હાકી નાખશો. હાલો
વરસાદ સારો થઈ ગયો ને એટલે બધું સારું જ થઈ ગયું.
હાલો માંડવી મંડો પાથરા કાઢવા.
કા તમે કાઢી દેજો, હું બેહીશ હવે.